એટલે મસ્ત ગીત ગાય અને દાઢું વાળું કેવું કહી દીધું
દાઠું હાલ હું ડોહાનો રોલ કર્યો ને એટલે દાઠું બગાડ્યું.
પણ વળી તા કરવું પડશે. કેવું થઈ ગયું? ફેનું ફેનું થઈ ગયું.
હમ પરસેવાન કારણે.
ગરમી લાગી યાર. હા,
એટલે વાનું નતું કરવાનું, તમારું કરવાનું તો પેલું પાવડર જેવું આવે ખબર, એનું લગાવવાનું.
પણ ગરમીનું પરસેવો વળે એટલે.
તો બર્થડે ની ચોકલેટ તો આલી, પણ ગીત મસ્ત તમારે નહીં ના હોય.
હમ
મારો બર્થડે મારે જ ગાવાનું.
તો કલાકાર તમે તો બીજું કોણ ગાય?
કલાકાર બનવાનું કને
હા, પ્રેક્ટિસ ચાલુ, કલાકાર બનવાની.
હું એમ કીધું કલાકાર તો હું સોંગ બોંગ લાવો કોક મસ્ત.
હા
આવા તો સેટ થઈ ગયો હવે.
હા, ગા હમ ગાવાનું હોય.
હવે આપણે ગુરુવારે આવી જા કાંઈ કેમ કે
હા, દસ દિન
તો હમ તો એક ગીત ગાઈ નાખો હળો તાન મસ્ત.
હવે નવરા થોડા, એના માટે ગીત ગાઈ નાખો.
હાર તો આપણે મહેશભાઈની ફરમાઈશ છે એટલે ગઈ નાખીએ કે એ તમારી મહાકાળી તમારું સપનું પૂરું કરશે, હે કરશે, હે તમારી મહાકાળી તમારું સપનું પૂરું કરશે, તમારો લાખોમાં પગાર, તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય માતાજી. તો ફરમાઈશ પૂરી કરી.
સપોર્ટ કરો ભાઈને.
હા હા
અને આપણી ચેનલ, અમની ચેનલ છે રાજા નાગણેશ્વરી ઓફિશિયલ, એને પણ સપોર્ટ કરો. અને મારી ચેનલ તો સપોર્ટ કરો જ છો.
હા હા,
અમારા ભાઈને થોડો આગળ વધારો, ગીત બીતમાં માહિર છે.
જય માતાજી.
જય માતાજી.
હમ
હજુ વિડીયો ચાલુ જ છે, હવે એક બતાવી કર.
હવે કટાયો જઈએ.
હવે એમાં મારા થોડા આર્યા બોલશે. બોલો
હા,
બોલો કટે
બોલો ગઠાઈ.
બસ હવે આગળ વિડીયોનો કટ ચાલુ જ છે. આપણા બ્લોગ વિડીયોમાં જોડાયા રહેજો, વિડીયોના દરેક કટ બતાવશું. બોલો મહેશ, બીજું કોઈ?
ના ભાઈ, હાલ કોઈ બોલવું ના, હવે એ જઈને બતાવવાનું.
તો હવે
મિત્રો હવે આપણે કટ મારવા બીજે જઈએ બધા.
જબરું લાયા હો ગુડ સોરી.
અને આ જોઈ લો, આખી ટીમ ઉપડી છે રાજા નાગણેશ્વર ઓફિશિયલ ને બધા કમ હેડ્યા છે.
ટાઈમ નહીં મોજ એમ લખી દો.
અને આ ગટાઈ ગટે
અને ચેનલનું આખું નામ લખો. મેં હમણાં હવાના વિડીયો તમે
જોરદાર વિડીયો કટ લઈ લઈ.
હા
રઘુબા છે.
રઘુભા દારૂનો રોલ કરી રહ્યા.
હાલ તો સાદા મુખ,
હા તો હોકી સાદા રહ્યા સાદ
હાલ તો સાદા મુખ.
દાદા હોય તો જીવ હતી એટલે મારે નાખ પેલું કીધું ને.
તો જય માતાજી મિત્રો, અમારી ચેનલ છે રાજા નાગનેશ્વરી ઓફિશિયલ. એમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને અમારા ફોનાની ચેનલ પણ છે, એ અમારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને રેગ્યુલર વિડીયો જોવાનું રાખો. જય માતાજી.
હા બેટા કપૂર,
આટલી ઉંમરે પગ ઘેર ટકતો નહીં હું તમારે.
અલા પણ થોડા ઓછા બળો, બળી બળી કાળા મેં થઈ ગયા છો.
હા, તમારે આટલે કહીએ તો એ બ- એમાં તો બળવાન આવે તો ઘેર બે હો ને આવી ઉંમરે ના રખાય, પગે પગ પૈસા આમ.
પણ હા, એટલા છોકરો તમને નહીં ખબર કપાતર પાછું હા હેરાન કરે છે.
તો હાથે કઈ માં જ્યું.
અત્યારમાં કે યાત્રા લેતા હો બોલો, એ આવા નહીં ત્યાં તો હરખી રીતે ઘરમાં.
મિત્રો, વરસાદ બહુ અંધાર્યો અને જોઈ લો કેટલો બધો અંધાર્યો.
વાયથી આ ઘેર રાખે ને ગટુઆ તો આ મારા ભાઈબંધો શું વાયકન ઘેર ને ઘેર હોય
અને આ જો, અને વાયકન શૂટિંગ ચાલુ હોય ત્યાં જો
ભગત ભગત રિઝલ્ટ આવે ને
ચિકન નહીં મજા આવે.
શૂટિંગ ચાલુ. રિઝલ્ટ તો કમ્પ્લીટ અમુક મસ્ત જ આવે ને,
અરે આ તો ગટુઆમાં આવે, આ ચોકમાં ભેગા થઈને લોકોને આવી નાખવા રહ્યો છે.
મસ્ત અંધાર્યું હોય નહીં?
વાત કરતા કરતા હેડે આવી ને
હા, નંબર વાતાવરણ મસ્ત હે.
શું અંધાર્યું? શું અંધાર્યું?
ભગત હાલ વરસાદ ચાલે બનાવી
એ
લે આ ફોન તમારા હમણાં બધા લઈને છોડી નાખે હમણાં. તારી જાજે પેલી બાજુ જતો રે સ્પેશિયલ તો વાયથી વાય વાયથી આમ તો વાયથી આમ આવ્યો.
ચલ જો જો જે ખાલી એ ચલ જોઈ ખાલી
બતાજી
કોપીરાઇટ ના આવે.
અમો નો આવે.
જે આવે હે ને બાકી
એટલે વરસાદ આવે હા
લ્યો
બે વાર થયો.
આયો
જવાની તો.
તમારા એને તમારા એકી સંકેત આખું ગોમ ઉભું રહેતું, પણ
આપણે વાવાઝોડું આવે ને.
હા,
અત્યારે હવે તમારો છોકરો નહીં ઉભો રહેતો એમ.
સાચી વાત છે. છોકરાની કચાડ બહુ મળી હે ને તાનું તો ખરેખર બે વર્ષમાં તો મારે કેવું કડપણ લાઈન મેલ્યું તું, હેડવાની તકલીફ પડે છે.
એક વાત કહું, તમારે થકવાડ્યા હોય ને તો તમારા છોકરા ને એને વહુએ
હા હા, સાચી વાત છે.
એનો બેઠો બેઠો કઈ તમે જ મહેનત કરો બધી. તમ કે મથો આમ તો તમે બહુ મથો એમ મને બધી ખબર પડે. હ
બહુ મહેનત કરાવવા તારે
તમારું કોમ પોકે હ અને ઈયન કોમ નહીં પોકતું, ઈયન શરીર જુઓ.
હરખું ખાવા નહીં હાલતો, બે ટાઈમ કોમ કરાવે છે.
પણ હવે કેટલી ખરાબ કોમ કરશો ના હોય ને તો યા
આખરો મોસમ બે આ જોજો, આ મોસાઈ ધારી મેલે નહીં.
તો હવે કેટલી ખરાબ સેવા કરી લે કદી સેવા કરો સેવા તો લે આટલી ઉંમરે થાકી હે ને તમારો ડોહો.
કે હવે પંચાયત કરતા વાત કરો. જો ગટુ કાકા શાંતિ રાખો ને, ખોટું મોં ખોરાવો ને તમે આ બધું વાગડા કરો ને તમારા છોકરા શીખવાનું, મારા હું નહીં બોલવાનું, બરોબર?
મારો છોકરો તાર કોણ ફાટ્યો નહીં એટલે તરી જાઉં.
એટલે અમે હો બધી મકા અમે ફાટેલા હો તો અમારે ઘેર હું કરવા હો તમે? અમે તમને તેરાયા હોય?
એ નેના મુઠે ના બોલાય
હા? તમે સોના મના ટકો હોય,
પણ જ્યાં
એ છોકરા,
ફોન બે સોના મના હોય
છોકરા આ તારા ડોહાને મોનાલીન બોલ, લે મોનાલીન બોલ.
આપણે તો આપણે તો કોઈ નહીં બોલવું, આપણે તો આ હેડે ઘેર યાર.
ગોબરાજી બેહા કરા.
તો કને તેરાયા તા જો સોના મના આયા હોય શીખવાડવા માટે.
કેમ મારા હમ વધારે બોલતું ના ને કે કિતાબ ભેગું તો તે પેલા દોત થજી નહીં કાળા શરીરમાં નવરા કિતાબ ભેગું પડી જાય.
એટલે આ ગટાશો ને એક થાપ મેલે ને તો ભોયમાં પહેરી જાઓ હમણે.
ઓ પા વધારે બોલવાનું ના હોય હું.
તને હાથ કઈ
તો ઓય આ શીખવાડવા એક તો ઘટ્યું છે ને બોકા પાડી રહ્યું.
વેસ ના થઈ ગયો. એ છોકરા બંધા. એ તું તારા ઉંમર જો આમ.
એટલે યાર આજે કરીને મન ખવડાવી આઈ રહ્યા.
એ છોકરા
મેલ તો હમણાં વાત કરી હીતે
છોડ છોડ ઈ છોડ. અને કોઈ તારા કાકા હોય. છોડ ખાલી ઈ છોડ.
હમણાં ભાજી નાખો હમણાં તારા મને બહુ મન મારા પાન ખવડાવો ને તમે.
આ ખાલી આયરન આ પાવર કરી એટલું જ છે.
આ હોય તમારા જે શીખવાડવું હોય ને તમારે જઈને છોકરા શીખવાડવું.
વાયનામાં તાકાત ના હોય છોડવાની.
અલ્યા ચાલુ તો કરો.
આવ આવ બોલજે ભાઈ.
તમે બોલવાનું બધા ચાલુ રાખો, એમને સ્ટાર્ટ કરી દેવાનું, તમારે એટલે જ લેવાનું.
હા શું નહીં. રેડી?
આ બેઠો નું
બસ લાકડી.
સ્ટાર્ટ. એ છોકરા બંધા. આ ગોમના પોચ માણસો આવી દેખાતા નહીં તને?
તાન કોઈનું વાપરો જ નહીં.
બોલો બોલો,
નેના મોટા બોલ બોલ કરે તે.
વાપર હવે વાયનું વાપર,
ઓના હે ને આમ આગળ આય, આમ આગળ આય.
શાંતિ રાખો તમે.
કોક છપકો આલો ને મગજમાં ઉતરે ઉતરે.
બોલો બોલો.
તને કોઈ શરમ બરમ આવક નહીં આવતી લે? આટલી ઉંમરે આ તારા ડોહાન તું કોમ કરાવી છે લે?
હની શરમ એ તો આખો દાડ પડ્યા રહે તો કોમ તો કરવું પડે તાન તાન.
ચમ કોમ કરવું પડે એટલે તમે આ આટલા તે મોટા કર્યા એ કોમ નહીં કર્યું એમને?
તાન
એ તો અહીંયાની જિંદગી હતી, એ તો કોમ કરી, અમે નહીં કરતા.
હું તમે શું કરો કેજો આ કોમ કરાવીએ?
આનો કોમે જઈને નહીં આવ્યો પાહો.
એટલે આખું દુનિયા કોમ કરે હે અને આ મોટા માવતર થઈને તો એની સેવા કરે લ્યા.
હા
આ ઓના વાદે યાર આગેવાન મને બહુ, હું નોકરીથી આવું ને તો આખો દાડ બર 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 કરે, પછી મારા કાકાને કેવું પડે.
હા હા એટલા બૈરાના ત્રાસથી તું તારા ડોહાન બોલતો હતો ને?
હવે એના કારણે હું બોલ્યો આ મારા કાકા
તો બહેરાન ગાડી હું
એમ નહીં, એ બૈરી તો તું હમણાં લાવ્યો, તારો ડોહો તને આટલાથી આટલો મોટો કર્યો, એની દુઃખ તને નહીં વખત દેખાતું?
હા
પણ તારી વહુના સમજાય કી.
હા
તાન.
પણ નહીં બોલતી. હું કહું કે મારો બાપ બાપ છે ને હું એના એવો ચોકન જઉં.
એ નહીં ખારો લાકડાનો.